જમીન પર વર્ષોથી કબજો છે, ખેતી કરીએ છીએ, વાપરીએ છીએ, પણ કોઈ કાગળિયા નથી. તો હવે હું આવી જમીનની કાયદેસર માલિકી હું અમને મળી શકે ખરી? જો તમે કે તમારા પરિવાર સાથે આવું કંઈ થયું હોય તો આ વિડીયો આખો જુઓ, કારણ કે અહીં તમને બધી કાયદેસર માહિતી મળશે અને ભ્રમ પણ તમારો તૂટી જશે અને આગળ શું કરવું તેનો સ્પષ્ટ પણ રસ્તો આપીશ. નમસ્કાર મિત્રો, હું માલદે આયર અને તમે જોઈ રહ્યા છો કિસાનભાઈ યુટ્યુબ ચેનલ. જો મિત્રો વિડીયો ઉપયોગી લાગે તો તમારા મિત્રોને શેર કરો અને કિસાનભાઈ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પહેલાં સમજીએ કબજો એટલે હું. સૌપ્રથમ આપણે સમજીએ કે કબજો એટલે હું. કબજો એટલે કે જમીન પર રહેલું, ખેતી કરવી, વાડ કરવી, પાક વાવવો, વર્ષોથી વપરાશમાં આવતું હોવું. પણ યાદ રાખજો મિત્રો, માત્ર કબજો માલિકી નથી. કાયદામાં કબજો અને માલિકી બંને અલગ બતાવે છે. કાગળિયા કેમ મહત્ત્વના છે? કાયદાની નજરે જમીનની માલિકી સાબિત કરવા માટે તમારે 7/12નો ઉતારો જોઈએ, 8 અનો દસ્તાવેજ જોઈએ, વેચાણ દસ્તાવેજ જોઈએ, વારસાઈનો દાખલો જોઈએ, બટવારાનો દસ્તાવેજ જોઈએ અને કોર્ટનો ચુકાદો હોવો જોઈએ. જો આમાં તમારું નામ નથી તો કાયદેસર માલિકી ગણવાનું મુશ્કેલ બને છે. હવે તો શું કાગળિયા વગર માલિકી ક્યારે મળતી નથી? હવે સૌથી મોટો મહત્ત્વનો મુદ્દો છે કે કાગળ વગર પણ કેટલીક ખાસ પરિસ્થિતિમાં માલિકી મળવાની શક્યતા હોય છે. આને કાયદામાં વિરુદ્ધ કબજાથી માલિકી કહેવાય. એટલે શું? સરળ ભાષામાં સમજીએ. જો કોઈ વ્યક્તિ સતત 12 વર્ષ કે 30 વર્ષ સુધી ખુલ્લેઆમ કોઈ છુપાવટ વગર, માલિકી સામે વાંધા વગર જમીન વાપરે અને સાચો માલિક આ સમયગાળામાં કોર્ટમાં કેસ ન કરે, કબજો હટાવવાનો પ્રયત્ન નથી કરતો, તો કોર્ટ માન્ય રાખી શકે છે કે કબજેદારની માલિકી હક મળી શકે. પરંતુ ધ્યાન રાખજો, આ સહેલું પણ નથી. ઘણા લોકો ભ્રમમાં રહે કે 20 વર્ષથી જમીન મારી પાસે છે એટલે મારી થઈ ગઈ. આ એક ખોટું છે. એડવાઇઝર પોઝિશન સાબિત કરવા માટે તમારે પુરાવા શું જોઈએ ખબર? વીજ બિલ જોઈએ, પાણી બિલ જોઈએ, પાકના રેકોર્ડ જોઈએ, પંચનામું જોઈએ, પાડોશીઓના નિવેદન જોઈએ, જૂના ટેક્સ રસીદ જોઈએ, ફોટા વિડીયો જોઈએ અને અંતે કોર્ટનો ચુકાદો જોઈએ. સરકારની જમીન પર કબજો હોય તો શું કરવું? આ બહુ એક સંવેદનશીલ મુદ્દો છે. સરકારી જમીન પર કબજો હોય એક ગુનો ગણાય છે. માત્ર કબજાથી ક્યારેય માલિકી મળતી નથી. દબાણ હટાવવાની કાર્યવાહી થઈ શકે, હા, કેટલાય કેસમાં. નિયમિતકરણ, જૂના વસવાટના પુરાવા, સરકારની ખાસ યોજના હોઈ શકે, પણ એ અપવાદ છે, નિયમ નથી. 7/12માં નામ કેવી રીતે ચડે? જો તમે કબજેદાર હો અને જમીન પિતૃ પરંપરાગત હોય અથવા કોઈ પણ દસ્તાવેજ આધાર મળે તો તમે કરી શકો છો. એમાં આરટીએસ અરજી કરાય, વારસાઈનો દાખલો, સિવિલ કોર્ટ, સિવિલ સૂટ. પણ ફક્ત હું કબજામાં છું એટલું પૂરતું નથી. કોર્ટ ક્યારે કબજેદારના પક્ષમાં ચુકાદો આપે?
કબજો કેટલા વર્ષનો છે, ખુલ્લો છે કે છુપાયેલો છે, સાચા માલિકે વાંધો લીધો કે નહીં, કબજો શાંતિપૂર્ણ હતો કે ઝઘડાથી, અને દસ્તાવેજ પુરાવા. જો આ બધું સાબિત થાય તો જ માલિકી મળવાની શક્યતા બને છે. સૌથી મોટી ભૂલ શું કરે ખબર? એક તો મૌખિક પર વાતો વિશ્વાસ કરી લે, ગામમાં બધા માને છે અને આ માન્યતા સ્ટેમ્પ પેપર પણ લખાણ છે. રજિસ્ટ્રેશન વગર સોદા થાય, સમયસર કેસ ન કરો. આ ભૂલો આગળ જઈને એક બહુ મોંઘી તમને પડી શકે. હવે તમારે શું કરવું જોઈએ? પહેલાં જમીનની સ્થિતિ તપાસો, હાથ બાર અને રેકોર્ડ મેળવો, કબજાના પુરાવા ભેગા કરો, તલાટી મામલતદાર પાસે અરજી કરો અને જરૂર પડે તો તમે સિવિલ કોર્ટમાં દાવો કરી શકો. સમય જતાં સમસ્યા વધુ જટિલ બને, તેથી મોડું ક્યારેય ન કરવું જોઈએ. જો કબજો હોવો સુરક્ષિત નથી, કાગળ વિના જમીન હંમેશા જોખમમાં રહે છે. તો તમે સાચે જ જમીન બચાવવી હોય તો કાયદેસર રસ્તો અપનાવો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો લાઇક કરો, શેર કરો અને કોમેન્ટમાં પ્રશ્ન લખો. આવી જ જમીન, મિલકત અને કાયદાની સાચી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.